સંજેલીની કાવડાના મુવાડા પ્રાથમિક શાળામાં હોળી ધુળેટી પર્વની ખૂબ જ આનંદ ઉલ્લાસપૂર્વક ઉજવણી કરવામાં આવી. સંજેલી તાલુકામાં આવેલ કાવડાના મુવાડા પ્રાથમિક શાળામાં હોળી ધુળેટી પર્વની ઉજવણી કરવામાં આવી, જેમાં શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ એકબીજાને અબીલ ગુલાલના રંગો દ્વારા એકબીજાને લગાડી ધૂળેટી પર્વની ઉજવણી કરી. હોળી એ રંગોનો તહેવાર તરીકે ઓળખાય છે અને દર વર્ષે માર્ચ મહિનામાં ખૂબ જ ઉત્સાહથી આ તહેવાર ઉજવવામાં આવે છે. નાના ભૂલકાઓથી માંડી મોટા લોકો આ તહેવારની આતુરતાથી રાહ જોતા હોય છે, ત્યારે કાવડાના મુવાડા પ્રાથમિક શાળામાં રંગોનો તહેવાર ધૂળેટીની ઉજવણી કરવામાં આવી. શાળાનો સ્ટાફ પણ આ રંગોના તહેવારમાં રંગાઈ ગયા. વિદ્યાર્થીઓને હોળી ધૂળેટી પર્વ વિશે માહિતી આપી બાળકોને કેમિકલ યુક્ત રંગો નહીં વાપરવા અને પાણીનો બગાડ ન કરવા તેમજ તિલક હોળી રમવા માટે આહવાન કરાયું હતું. સમસ્ત સ્ટાફ દ્વારા તમામ વિદ્યાર્થીઓને હોળી ધૂળેટી પર્વની શુભેચ્છા પાઠવવામાં આવી.
Father name was Karamchand Gandhi. His mother name was Putlibai. His wife name was Kasturba. He studied in law for England. He was a great freedom fighter.
Reporter Vijay Charpot, Sanjeli.